થરાદ કેનાલમાં મળેલા મૃતદેહ મામલે નવો ખુલાસો સામે આવ્યો છે. ભ્રષ્ટાચારની ફરિયાદ કરતા જીવ ખોવાનો વારો આવ્યો છે. બે દિવસ પહેલા થરાદની કેનાલમાંથી એક મૃતદેહ મળી આવ્યો હતો, જે પ્રાથમિક નજરે આત્મહત્યા દેખાઈ રહી હતી, પણ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. મૃતક રસિક પરમારે ભ્રષ્ટાચારની ફરિયાદ કરી હતી, જેને લઈને કમલેશ સોલંકી અને રાજુ કોરાટ નામના કોન્ટ્રાક્ટરોએ રસિક પરમારની હત્યા કરાવીને મૃતદેહને કેનાલમાં નાખી આત્મહત્યામાં ખપાવવાનો પ્રયાસ કર્યો હોય તેવો ખુલાસો થયો છે. સમગ્ર મામલે હવે પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. થરાદ કેનાલ આત્મહત્યા માટે પ્રખ્યાત હોય આરોપીઓએ આ કૃત્યને અંજામ આપ્યો હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.